Akashvani Ahmedabad Vadodara. પ્રાદેશિક સમાચાર મિતલ પટેલ વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. રાજ્યભરમાં આજે બંધારણ દિવસની ઉજવણી કરાઈ. ભારતનું બંધારણ નાગરિક ધર્મ નિભાવવામાં પથદર્શક રહ્યું હોવાનું જણાવતા મુખ્યમંત્રી. નમો લક્ષ્મી યોજના હેઠળ રાજ્યમાં અત્યાર સુધીમાં 10 લાખ વિદ્યાર્થીનીઓને 138 કરોડ રૂપિયાની સહાય કરાઈ. ગોબરધન અને ગ્રે વોટર મેનેજમેન્ટ પ્રોજેક્ટ માટે રાજ્ય સરકારને દિલ્હી ખાતે ISC FICCI સેનિટેશન એવોર્ડ એનાયત. આણંદની અમૂલ ડેરી ખાતે નેશનલ મિલ્ક ડેની ઉજવણી કરાઈ. રાજ્યની ગુનાશોધક શાખાએ ખ્યાતિ હોસ્પિટલ કાંડમાં ત્રણ આરોપીઓની ધરપકડ કરી. અને આગામી 3 દિવસ બાદ રાજ્યમાં ઠંડીમાં વધારો થવાની હવામાન વિભાગની આગાહી. સમાચાર વિગતવાર. આજે રાજ્યભરમાં 10મા સંવિધાન દિવસની ઉજવણી કરવામાં આવી હતી. રાજ્યપાલ આચાર્ય દેવવ્રતે રાજભવનના અધિકારીઓ અને કર્મચારીઓને ભારતના સંવિધાન માટે સંકલ્પબદ્ધ અને સમર્પિત રહેવાના અને રાષ્ટ્રીય અખંડિતતાના પણ શપથ લેવડાવ્યા હતા. ગાંધીનગર ખાતે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની ઉપસ્થિતિમાં નર્મદા હોલ ખાતે સંવિધાન દિવસની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં બંધારણના આમુખનું વાંચન કરવામાં આવ્યું હતું. બંધારણે ભારતીય લોકશાહીને આપેલી મજબૂતાઈ અંગે મુખ્યમંત્રીએ આ પ્રમાણે જણાવ્યું હતું.
ભારતનું બંધારણ નાગરિક ધર્મ નિભાવવામાં સૌથી પથદર્શક કરે છે. બંધારણ સભા દ્વારા બંધારણના સ્વીકાર તથા નિર્માણમાં ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના અમૂલ્ય યોગદાન સાથે સરદાર વલ્લભભાઈ પટેલ, કનૈયાલાલ મુનશી, હંસાબેન મહેતા જેવા ગરવા ગુજરાતીઓએ પણ આગવું યોગદાન આપ્યું છે. બંધારણે ભારતને ગુલામીના લાંબા અંધકાર બાદ પહેલી વખત સાર્વભૌમત્વની સવારનું પ્રથમ કિરણ દેખાડ્યું. તો નાગરિકતાના સંશોધન કાનૂન, જીએસટી, તીન તલાક નાબૂદી, 370ની નાબૂદી જેવા રાષ્ટ્રને હિતકારી એવા બંધારણીય પગલાં લેનાર શ્રી નરેન્દ્રભાઈ મોદી અને અમિતભાઈ શાહ જેવા સુશાસનના પુરસ્કર્તા પણ જોયા છે.
આ અગાઉ ગાંધીનગરમાં વિસ્ટા ગાર્ડન ખાતે થયેલી ઉજવણીમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી તથા સામાજિક ન્યાય અધિકારીતા મંત્રી ભાનુબેન બાબરિયા સહિતના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. કોંગ્રેસના રાજ્યસભાના સભ્ય શક્તિસિંહ ગોહિલે જણાવ્યું હતું કે વિશ્વમાં શ્રેષ્ઠ લેખિત બંધારણ ભારત પાસે છે. શ્રી ગોહિલે ભારતીય બંધારણ અંગે વધુમાં આ મુજબ જણાવ્યું.
આપણને સૌને એક ઉત્તમ બંધારણ પ્રાપ્ત થયું. દુનિયાભરમાં કહેવાય છે કે શ્રેષ્ઠ લેખિત બંધારણ અગર કોઈ દેશ પાસે હોય તો એ આપણા દેશ પાસે છે. આપણા દેશનું બંધારણ એ સર્વોત્તમ બંધારણ છે. આપણી સાથે જ આઝાદ થયેલો પાકિસ્તાન દેશ, વારંવાર અવ્યવસ્થા પેદા થાય છે, ત્યાં આગળ મિલિટરી શાસનો આવ્યા છે. આપણે ત્યાં ક્યાંય આવું નથી થયું. લોકમતોથી સરકારોના પરિવર્તનો થયા છે, પરંતુ બંધારણ ઉત્તમ હોવાના કારણે આપણા દેશમાં ક્યારેય મિલિટરી શાસન નથી આવ્યું, અવ્યવસ્થા નથી ઊભી થઈ.
સમગ્ર રાજ્યમાં આજે 10મા બંધારણ દિવસની ઉજવણી કરવામાં આવી હતી. ગાંધીનગરની ડાયરેક્ટોરેટ ઓફ પ્રોસિક્યુશન કચેરી દ્વારા આંજણા કેળવણી મંડળ સંસ્થા ખાતે ડાયરેક્ટર અંબાલાલ પટેલની અધ્યક્ષતામાં રાજ્યકક્ષાનો બંધારણ દિવસની ઉજવણીનો કાર્યક્રમ યોજાયો હતો. છોટાઉદેપુર જિલ્લામાં અલીપુરા ચોકડી ખાતે ભારતીય જનતા પાર્ટીના અનુસૂચિત મોરચા દ્વારા રેલી યોજવામાં આવી હતી. મહીસાગર જિલ્લાના 77 અમૃત સરોવર પર બંધારણ દિવસની ઉજવણી કરવામાં આવી હતી. લુણાવાડાના નાની પાલી ગામે આવેલા અમૃત સરોવર ખાતે કલેક્ટર અને જિલ્લા વિકાસ અધિકારીની ઉપસ્થિતિમાં બંધારણ દિવસની ઉજવણી કરાઈ. ભરૂચમાં બામસેફ અને ઇન્સાફ સંગઠનના કાર્યકરો દ્વારા રેલવે સ્ટેશન સ્થિત ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરી સંવિધાન અંગેના શપથ લેવામાં આવ્યા હતા. તેમજ ભરૂચ જિલ્લા કોંગ્રેસ કાર્યાલય ખાતે પણ ઉજવણી કરાઈ હતી. નવસારીમાં નહેરુ યુવા કેન્દ્રના યુવાનોએ આપણું સંવિધાન આપણું સ્વાભિમાનના નારાઓ સાથે સંકલ્પ પદયાત્રા યોજી ઉજવણી કરી હતી. વેરાવળની ક્રિસ્ટલ સ્કૂલ ખાતે બંધારણ દિવસની ઉજવણી કરવામાં આવી હતી. દીવના અમારા પ્રતિનિધિ ભારતી રાવલ જણાવે છે કે સાઉદીવાડી ગ્રામ પંચાયત દ્વારા બંધારણ દિવસની ઉજવણી અંતર્ગત આજે ગ્રામસભા, શપથ સમારોહ અને જળશક્તિ કાર્યક્રમ યોજાયો હતો. નમો લક્ષ્મી યોજના હેઠળ રાજ્યમાં અત્યાર સુધીમાં 10 લાખ વિદ્યાર્થીનીઓને 138 કરોડ રૂપિયાની સહાય આપવામાં આવી છે. આ યોજના હેઠળ 4 વર્ષ દરમિયાન ધોરણ 9થી 12માં ભણતી વિદ્યાર્થીનીઓને 50,000 રૂપિયાની આર્થિક સહાય આપવામાં આવે છે. આ વર્ષના બજેટમાં આ યોજના માટે 1250 કરોડ રૂપિયાની જોગવાઈ કરવામાં આવી છે. ગુજરાત તેમજ કેન્દ્રીય શિક્ષણ બોર્ડ સંલગ્ન શાળાઓમાં માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિકમાં અભ્યાસ કરતી વિદ્યાર્થીનીઓ આ યોજના માટે અરજી કરી શકે છે, જે માટે શાળામાં ધોરણ 8 પૂરું કરી અને ધોરણ 9માં પ્રવેશ મેળવ્યો હોવો જોઈએ, તેમજ પરિવારની વાર્ષિક આવક 6 લાખ રૂપિયા અથવા તેનાથી ઓછી હોવી જોઈએ. ગુજરાતના ગોબરધન અને ગ્રે વોટર મેનેજમેન્ટ પ્રોજેક્ટ માટે રાજ્ય સરકારને દિલ્હી ખાતે ISC FICCI સેનિટેશન એવોર્ડ 2024 એનાયત કરવામાં આવ્યો છે. આજે ફિક્કી ફેડરેશન હાઉસ, દિલ્હી ખાતે આયોજિત આઈએસસી ફિક્કી સેનિટેશન એવોર્ડની આઠમી આવૃત્તિમાં ગુજરાતને આ પુરસ્કાર અર્પણ કરવામાં આવ્યો છે. આ અંગે ગ્રામ વિકાસ મંત્રી રાઘવજી પટેલે જણાવ્યું હતું કે ગુજરાત સરકાર તરફથી ગ્રામ વિકાસ કમિશનર કચેરી દ્વારા ચાર કેટેગરીમાં નામાંકન કરવામાં આવ્યું હતું. એવોર્ડ કમિટી દ્વારા સરકાર માટે ખાસ સન્માન કેટેગરી હેઠળ ગુજરાતના ગોબરધન અને ગ્રે વોટર મેનેજમેન્ટ પ્રોજેક્ટની પસંદગી કરાઈ હતી. શ્રી પટેલે જણાવ્યું કે ગોબરધન યોજના હેઠળ ઘન કચરા વ્યવસ્થાપન માટે ગુજરાતમાં અત્યાર સુધીમાં કુલ 7411 બાયોગેસ પ્લાન્ટ સ્થાપિત કરાયા છે. આ સમાચાર આપ આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel AIR news Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે આપ અમારા એક્સ હેન્ડલ AIRnews_ABADને ફોલો કરી શકો છો.
આજે સમગ્ર દેશમાં રાષ્ટ્રીય દૂધ દિવસની ઉજવણી કરવામાં આવી હતી. આ પ્રસંગે આકાશવાણી સાથેની ખાસ વાતચીતમાં gujarat કોઓપરેટિવ મિલ્ક ફેડરેશન અમૂલના મેનેજિંગ ડિરેક્ટર જયેન મહેતાએ જણાવ્યું હતું કે ભારત આગામી 10 વર્ષમાં વિશ્વમાં ઉત્પાદિત કુલ દૂધમાંથી એક તૃતીયાંશ દૂધનું ઉત્પાદન કરવાનો લક્ષ્યાંક ધરાવે છે. તેને હાંસલ કરવામાં અમૂલ દ્વારા અમેરિકા બાદ ટૂંક સમયમાં યુરોપમાં પણ પ્લાન્ટ સ્થાપવામાં આવશે.
આજે ભારત વિશ્વનો નંબર 1 દૂધ ઉત્પાદક દેશ બની ગયો છે અને વિશ્વનું ચોથા ભાગનું દૂધ આજે ભારતમાં ઉત્પાદન થાય છે. હાલમાં જ અમૂલને વિશ્વની સૌથી મજબૂત ફૂડ બ્રાન્ડ તરીકે પણ રેન્ક કરવામાં આવી છે. તો આમ ઇન્ડિયામાં તો અમૂલ નંબર 1 બ્રાન્ડ છે અને વિશ્વની સ્ટ્રોંગેસ્ટ ફૂડ બ્રાન્ડ છે, પણ આગળ જતા ડેરી ટુ the world બનવાનું જે ભારતનું સપનું છે એ અમૂલ અને અમૂલ સાથે જોડાયેલા 36 લાખ ખેડૂત પરિવાર એ દિશામાં કામ કરી રહ્યા છે.
દરમિયાન આણંદની અમૂલ ડેરી ખાતે નેશનલ મિલ્ક ડેની ઉજવણીના ભાગરૂપે અમૂલ સાયકલ રેલીનું આયોજન કરાયું હતું. આ cycle rally Institute of Rural Management ખાતેથી શરૂ થઈ અમૂલ ડેરી પ્લાન્ટ ખાતે સમાપ્ત થઈ હતી. નેશનલ મિલ્ક ડેની ઉજવણીમાં અમૂલે દેશના ચાર ખૂણા હિંમતનગર, પુણે, કોલકાતા અને જમ્મુમાંથી ચાર ક્લીન ફ્યુઅલ રેલીનું આયોજન કર્યું હતું. કેન્દ્રીય પશુપાલન અને ડેરી મંત્રાલય દ્વારા આયોજિત ઉજવણીમાં નવી દિલ્હીમાં આ ચાર રેલી એકત્ર થઈ હતી. રાજ્યની ગુનાશોધક શાખાએ ખ્યાતિ હોસ્પિટલ કાંડમાં ત્રણ આરોપીઓની ધરપકડ કરી છે. આ તમામ આરોપીઓ પોતાનો મોબાઈલ ફોન બંધ કરી નવા મોબાઈલથી સોશિયલ મીડિયા દ્વારા સંપર્કમાં હતા. ચિરાગ રાજપૂતની ખેડાથી તથા રાહુલ જૈન અને મિલિંદની ઉદયપુરથી ધરપકડ કરવામાં આવી છે. અગાઉ પકડાયેલા આરોપી ડોક્ટર પ્રશાંત વજીરાણી હાલ જેલમાં છે. અન્ય આરોપી કાર્તિક પટેલ હાલ ન્યૂઝીલેન્ડ છે, જ્યારે ડોક્ટર સંજય પટોલિયાએ અમદાવાદ ગ્રામ્ય અદાલતમાં આગોતરા જામીન માટે અરજી મૂકી છે. હવામાન વિભાગે આગામી 7 દિવસ રાજ્યભરમાં વાતાવરણ સૂકું રહેવાની આગાહી કરી છે. હવામાન ખાતાના વૈજ્ઞાનિક અભિમન્યુ ચૌહાણના જણાવ્યા મુજબ આગામી 3 દિવસ બાદ તાપમાનમાં 1થી 2 ડિગ્રી સેલ્સિયસનો ઘટાડો થવાની પણ સંભાવના છે. દરમિયાન રાજ્યમાં છેલ્લા 24 કલાક દરમિયાન સૌથી ઓછું 11.4 ડિગ્રી સેલ્સિયસ તાપમાન ગાંધીનગરમાં નોંધાયું હતું, જે સામાન્ય કરતાં 4.7 ડિગ્રી સેલ્સિયસ ઓછું છે. અમદાવાદમાં 15.9 ડિગ્રી, વડોદરામાં 13.8 ડિગ્રી અને સુરતમાં 20.4 ડિગ્રી સેલ્સિયસ લઘુત્તમ તાપમાન નોંધાયું હતું. પશ્ચિમ રેલવેના આણંદ ગોધરા સેક્શન વચ્ચે ડબલિંગના કામ માટે લેવામાં આવેલા બ્લોકને કારણે વેરાવળ ઇન્દોર મહામના એક્સપ્રેસ આંશિક રીતે બદલાયેલા રૂટ પર દોડશે. 27 નવેમ્બર, 4, 11, 18 અને 25 ડિસેમ્બરના રોજ વેરાવળ ઇન્દોર મહામના એક્સપ્રેસ નિર્ધારિત માર્ગ ગેરતપુર આણંદ ડાકોર ગોધરાના સ્થાને પરિવર્તિત માર્ગ વાયા ગેરતપુર આણંદ બાજવા છાયાપુરી ગોધરા થઈને ચાલશે. ટ્રેનના સંચાલન સમય, સ્ટોપેજ અને સંરચના વિશે વિગતવાર માહિતી માટે રેલવેની વેબસાઇટની મુલાકાત લઈ શકાય છે. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર.
રાજ્યભરમાં આજે બંધારણ દિવસની ઉજવણી કરાઈ. ભારતનું બંધારણ નાગરિક ધર્મ નિભાવવામાં પથદર્શક રહ્યું હોવાનું જણાવતા મુખ્યમંત્રી. નમો લક્ષ્મી યોજના હેઠળ રાજ્યમાં અત્યાર સુધીમાં 10 લાખ વિદ્યાર્થીનીઓને 138 કરોડ રૂપિયાની સહાય કરાઈ. ગોબરધન અને ગ્રે વોટર મેનેજમેન્ટ પ્રોજેક્ટ માટે રાજ્ય સરકારને દિલ્હી ખાતે ISC-FICCI સેનિટેશન એવોર્ડ એનાયત. આણંદની અમૂલ ડેરી ખાતે નેશનલ મિલ્ક ડેની ઉજવણી કરાઈ. રાજ્યની ગુનાશોધક શાખાએ ખ્યાતિ હોસ્પિટલ કાંડમાં ત્રણ આરોપીઓની ધરપકડ કરી અને આગામી 3 દિવસ બાદ રાજ્યમાં ઠંડીમાં વધારો થવાની હવામાન વિભાગની આગાહી. આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા.